માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં જ હશો. જો અત્યારે આજ તો આવ્યા વાડીએ, લાઇટ આવી ગઈ છે, બાજરામાં પાણી વારવા આવી ગયા છે. પાણી વારી જો હજી બે ત્રણ કેરા પાયા. લાઇટ બે દી આવતી નથી એટલે કાંઈ પાણી વારતા નતા. આજ ચાલુ કરી દીધું જો પાણી વારવાનું. અત્યારમાં અત્યારમાં કીધું વાર નાખી, તડકો ન લાગે. આવડો આવડો બાજરો થઈ ગયો જો, ડુંડા આવો મીણા. બે અડિયા પાઈ દીધા, બે અડિયા બાકી છે. જો છેલ્લા અડિયા ચાલુ કર્યું આવું એટલે બે અડિયા બાકી. સાડા દસ થયા. આમ કરતો તો બાજરો અસલ થયો, ડુંડા આવી ગયા. બે કેરા રહ્યા છે. આ ઓલી બાજુ પાઈ દીધા, આ બાજુ પાઈ દીધા. વૈસલો આડિયો બાકી હતો જો છેલ્લો પાઈ દીધો. પછી જવું ઘરે, બાર વાગી ગયા. પછી સાંજે કરો આરામ જ કરવાનો આપણે. હમણાંથી લાઇટ આવતી નથી તો પાયું નતું, જો સુકાઈ ગયો હાવ, એટલે વાર લાગી, નકર કેરું ઊભી ગયું હોય. સાંજે કોરો આરામ કરવાનો. બપોરે મેચ ચાલુ થાય તો બે મેચ છે, મેચ જોઈશું આઈપીએલ. વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. રહેલા જ સાડા બાર થઈ ગયા, બપોરાનો ટાઈમ થઈ ગયો. બપોરો કરી આવી અને ઘડીક આરામ કરી લઈ. સાંજે કરું કાંઈ કામ હે નહીં, પાણી અત્યારમાં વાર નાખ્યું. તો મળીએ હવે ત્રણ વાગ્યા પછી. કાતરા નકરા જો પાયકા, ખાવા હોય તો આવી જજો. બધી આંબલીમાં જો નકરા જ છે. આપણી વાડીઓ હતી ને નીચે જ છે જો, ઉપર એને ચડવાનું. એને ખાવા હોય આવતા રહીજો આપણી વાડીએ, મેસેજ કરજો. જો મેળીમાં સુતા સુતા મેચ જોઈ હી, બધી હાથમાં આવ્યો છે. હવે જો બધે લગ્ન હતા એ પતી ગયા. આંકોર હતા પાડોશીમાં, આમ હતા સામે. આજ છે જો અહીંયા ફૂલે સામે પાડોશીમાં, હા પીરના મંદિર પાસે. જે જઈશ તો વીડિયો થોડાક ઉતારીને મેકીશ કાલના વિડીયોમાં.
મેળીમાં સુતા જો ચાર્જિંગમાં રાખી, ચાર્જિંગ હે નહીં આજ જાજુ, ચાર્જિંગમાં મોબાઈલ હે. દોયડું આપણે જો આટલું મોટું જબરું રાખી મેળીમાંથી. તો વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.